ખીમાણા ગામને પાણીના નવીન બોરની મળી ભેટ. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા ખીમાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપાઈ નવીન બોરની ભેટ. છેલ્લા ઘણા વર્ષોથી ખીમાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પાણીનો પ્રશ્ન હતો, જે સમસ્યાને ધ્યાને લઈ અવારનવાર આરોગ્ય વિભાગ દ્વારા રજૂઆતો કરાઈ હતી, પરંતુ આરોગ્ય વિભાગની આ રજૂઆતોને કોઈ ધ્યાને લેવાતી ન હતી. ત્યારે ખીમાણાના જાગૃત અને ઉત્સાહી સરપંચ શ્રી દિવાનસિંહ ચતુરજી પરમાર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખીમાણાના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર અને કાંકરેજ તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી પિયુષભાઈ ચૌધરી દ્વારા કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર સમક્ષ આ બાબતની રજૂઆત કરાતા કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર દ્વારા આ ન્યાયિક માંગને ધ્યાને લઈ ખીમાણા ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નવીન પાણીના બોરની મંજૂરી અપાઈ છે. ત્યારે આજે ખીમાણા સરપંચ શ્રી દિવાનસિંહ ચતુરજી પરમાર તેમજ પૂર્વ ડેલિગેટ શ્રી કપૂરસિંહ પરમાર સહિત કોંગ્રેસના યુવા કાર્યકર શ્રી વિક્રમસિંહ પોપટજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખીમાણા ખાતે આજે બપોરે શુભ મુહૂર્તમાં વિધિવત રીતે શ્રીફળ વધેરી, કુમકુમ તિલક કરી, ગોળ ધોણા વેચી પાણીના નવીન બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખીમાણાનો તમામ સ્ટાફ તેમજ બોરવેલનો તમામ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહેલ. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ખીમાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની સમસ્યા હતી, ત્યારે કાંકરેજ ધારાસભ્યશ્રી દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવતા સમસ્ત સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ પરિવારમાં અતિ આનંદની લાગણી છવાઈ છે. જોકે બીજી બાબત એ પણ ઉલ્લેખનીય છે કે ખીમાણા ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી સરપંચશ્રી તરીકેની જવાબદારી સંભાળી રહેલ યુવાન અને ઉત્સાહી એવા શિક્ષિત સરપંચ શ્રી દિવાનસિંહ ચતુરજી પરમારના ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન ખીમાણામાં પાણીના નવીન બે બોર મંજૂર કરાવવામાં આવેલ છે, ત્યારે તેમની પણ કામગીરીની લોકો પ્રશંસા કરી રહ્યા છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.